પોરબંદરના શિશલી ગામે રહેતા એક મહિલા પર ચાર શખ્સોએ પથ્થરો વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાને પોરબંદરની પાવસીજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના બાદ બગવદર પોલીસે પણ ફરિયાદ નોંધી હતી. શિશલી ગામે રહેતા તેજલબેન વિજયભાઈ મોઢા નામની મહિલા તેમના ઘર નજીક ઊભા હતા, ત્યારે અગાઉના મનદુખને લઈને મહિલા પર ભાવનાબેન ભરતભાઈ મોઢા, આરતી અભય સોરઠિયા, ભરત રામજી મોઢા અને અભય ઉર્ફે ગોપીઓ અશોકભાઈ સોરઠિયા નામના ચાર શખ્સો દ્વારા પથ્થર વડે હુમલો કરાયો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાને પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના બાદ બગોદર પોલીસે પણ ઇજાગ્રસ્ત મહિલાનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
આપણે ભરત રામજી અને ભાવનાબેન અને ગોપીઓ કરીને નામ છે, ઉદામણું છે, પણ એને સાહેબ પાસે લખાવી દીધું. અને એક આરતીબેન છે. મારી બાઈને ઘરે આવી કરીને, ઘરના મોવાડી આવી કરીને એની માઈ ગારું કાઢતા હતા અને મારી બાઈ ના પાડવા ગઈ, અમે એને બધા બધાને પકડી લીધી અને માથામાં ભાણો માર્યો.
ઇજાગ્રસ્ત મહિલાના પતિએ અગાઉ આરતી સોરઠિયા સાથે બોલાચાલી થઈ હતી, જેના મનદુખને લઈને આ હુમલો કરાયો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.